વાવાઝોડું સક્રિય થશે કે કેમ તેની ચર્ચાઓ અત્યારે સૌ કોઈ કરી રહ્યા છે. કેટલાક નિષ્ણાંતો એવું માની રહ્યા છે કે એક સિસ્ટમ બની રહી છે અને તે સિસ્ટમ આગામી સમયમાં વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરી શકે છે. હવે કેટલાક વેધર મોડલ આખરે કેવા પ્રકારના ઇન્ડિકેશન આપી રહ્યા છે, સંકેતો આપી રહ્યા છે તે સમજવાનો પ્રયત્ન કરીએ. તો પહેલા આવીએ જે ECMWF weather model છે તે એવું દર્શાવી રહ્યું છે કે 24 તારીખે કર્ણાટકથી દૂર, જે અરબ સાગરનો દરિયા કિનારો છે કર્ણાટકમાં, તેનાથી દૂર જે મધ્ય પૂર્વ ભાગ છે ત્યાં એક સિસ્ટમ સક્રિય થશે. 21 તારીખે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થશે અને ત્યારબાદ 22 તારીખે તે વધુ તીવ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. અને 24 તારીખની આપ આ તસવીરો જોઈ રહ્યા છો, આ જે વિંડીના માધ્યમથી પવનોની દિશા છે તે દર્શાવતી આ તસવીરો છે કે જ્યાં ધીમે ધીમે આ જે સાયક્લોન છે, જે સાયક્લોન સર્જાવાની સંભાવના છે તે આ પવનોના માધ્યમથી આપ સમજો. અને ત્યારબાદ જો તેને અનુકૂળ વાતાવરણ મળે તો તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ટકરાઈ શકે છે. 29થી 30 તારીખે સંભાવનાઓ છે કે આ જે સિસ્ટમ સક્રિય થશે, તેને અનુકૂળ વાતાવરણ મળશે તો તે વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરીને અને ગુજરાતના દરિયાકાંઠે ટકરાશે. હવે કેવા પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે છે, કયા કયા પરિબળો આ વાવાઝોડાને અસર કરી શકે છે તેની પણ વિગતવાર જાણકારી તમને આપી દઉં. તો વાવાઝોડું ખતરનાક બનવાની સંભાવનાઓ પર અસર કરશે આ સમુદ્રના પાણીનું તાપમાન. એ 26.5 ડિગ્રી સેલ્સિયસથી જો વધારે ગરમ પાણી હોય ત્યારે આ જે વાવાઝોડું છે તે વધુ તીવ્ર બને છે, તેને ખૂબ જ અનુકૂળ વાતાવરણ મળે છે. ભેજનું પ્રમાણ, કારણ કે ભેજવાળી જે હવાઓ હોય છે, પવનો હોય છે, તે આ વાવાઝોડાનો ખોરાક છે. તેને વધારે પ્રમાણમાં ભેજવાળી હવાઓ મળશે તો તે વધુ તીવ્ર બનશે. શુષ્ક હવાઓની પ્રમાણમાં સંખ્યા ઓછી હોય તો આ જે સાયક્લોન છે તે નબળું પડશે. જમીન સાથે સંપર્ક વધુ હશે. જો દરિયામાં જ તેનું ક્ષેત્રફળ હોય તો બની શકે કે તે વધુ તીવ્ર, વધુ મજબૂત સાથે આગળ વધે, પરંતુ જો દરિયા કિનારાથી નજીક આ વાવાઝોડાનું નિર્માણ થાય તો આ જે વાવાઝોડું હશે તેની તીવ્રતા ઓછી હશે. એન્ટી સાયક્લોનની વાત કરીએ તો આ એન્ટી સાયક્લોન એ સ્ટેરિંગની ભૂમિકામાં હોય છે. આ એન્ટી સાયક્લોનની દિશા જ નક્કી કરે છે, તેની તીવ્રતા જ નક્કી કરે છે કે આખરે સાયક્લોનની મજબૂતાઈ કેટલી વધારે પ્રબળ છે. તો આ રીતે સાયક્લોનને અસર કરતા આ પરિબળો આપણે જોયા. હવે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે જ્યારે આ સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ જશે તો ત્યારે આખરે કઈ અન્ય સિસ્ટમો છે જે તેને અસર કરી શકે છે. તો આપ સિસ્ટમ આપ જોઈ રહ્યા છો કે જ્યારે અનુકૂળ વાતાવરણ મળશે તો 28 તારીખની વાત કરીએ, અનુકૂળ વાતાવરણ તેને મળશે તો આપ આ જોઈ રહ્યા છો આ જે સિસ્ટમ છે તે એન્ટી સાયક્લોન સિસ્ટમ છે. ભારતની નજીક જે પણ વાવાઝોડા તૈયાર થતા હોય છે, જે બનતા હોય છે, તે એન્ટી સાયક્લોન, એન્ટી ક્લોકવાઇઝ સિસ્ટમમાં ફરતા હોય છે. ત્યાં પવનોની દિશા એન્ટી ક્લોકવાઇઝ હોય છે. પરંતુ એન્ટી સાયક્લોનની વાત કરીએ તો તેમાં ક્લોકવાઇઝ પવનોની દિશા હોય છે. તો આપ આ જોઈ રહ્યા છો ઓમાન તરફના જે પવનો છે તે એન્ટી સાયક્લોન છે. આ સિવાય મધ્ય ભારત અને ઉત્તર ભારતની જે પવનો છે તે પણ એન્ટી સાયક્લોનની ભૂમિકામાં છે. જો એન્ટી સાયક્લોન આ મજબૂત થાય તો આ જે સિસ્ટમ છે તેને ઓમાન તરફ ધક્કો મારશે અને જે ઓમાન તરફની સિસ્ટમ છે તે મજબૂત થાય તો તે ભારત તરફ, એટલે કે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા તરફ તેને ધક્કો મારશે. આ સિવાય એ પણ જાણકારી તમને આપી દઉં કે જે આ ભારતની ઉત્તર અને મધ્ય ભારતની જે સિસ્ટમ છે તે વધુ તીવ્ર નથી, વધુ મજબૂત નથી, એટલે તે આ સિસ્ટમને ટક્કર મારે તો એટલી મજબૂત થઈને આગળ ન પણ વધે. પરંતુ આ ઓમાન તરફની સિસ્ટમ તે ખૂબ જ સ્ટ્રોંગ છે, મજબૂત છે, જે તેને અસર કરી શકે છે. હજુ એક સિસ્ટમ છે જે બંગાળની ખાડીમાં સક્રિય છે અને તે સિસ્ટમ આ જે સાયક્લોન છે તેને આગળ વધારવામાં મદદરૂપ થશે. જો આની તીવ્રતા વધુ હશે તો તે આ સાયક્લોનને આગળ વધારવામાં મજબૂતી આપશે અને તેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારોને અસર પહોંચશે. વાવાઝોડાના પરિબળો તો જાણ્યા, પણ આખરે આ વાવાઝોડું કયા કયા મોડેલ પ્રમાણે આગળ વધી રહ્યું છે તે જાણીએ અમારા સહયોગી સિદ્ધાર્થ પાસેથી.
ગુજરાતના દરિયામાં હલચલ જોવા મળી રહી છે અને આ હલચલ વાવાઝોડું છે, સિસ્ટમ છે, શું છે તેને લઈને આગામી સમયમાં ખ્યાલ આવશે, પરંતુ આ હલચલ જે છે તે જરૂરથી ગુજરાત પર વરસાદ લાવશે. કેમ અમે આવું કહી રહ્યા છીએ તે અમે આપને બતાવી રહ્યા છીએ. ECMWF weather model પ્રમાણે અહીંયા આગળ દરિયામાં જે હલચલ જોવા મળી રહી છે જેને લઈને હવામાન નિષ્ણાંતો પોતપોતાની રીતે આગાહી કરી ચૂક્યા છે. જેમ કે અંબાલાલ પટેલે કહ્યું છે કે આ વાવાઝોડું હોઈ શકે છે અને ગુજરાત પર તેની અસર જોવા મળી શકે છે, પરંતુ અત્યારના જે જાણકારી છે, જે રીતનું ECMWF weather model જણાવી રહ્યું છે તે પ્રમાણે આ જે પરિસ્થિતિ છે તે પ્રમાણે 25 તારીખની આસપાસ દરિયામાં મોટી હલચલ જોવા મળશે અને ત્યારબાદ 26થી 27 તારીખ થતા થતા આ હલચલ કે જે ઓમાન તરફ પહેલા જતી જોવા મળી રહી છે તે શક્યતાઓ છે કે ફંટાય અને ગુજરાત તરફ આવી શકે છે, કારણ કે ત્યાંથી જે પવનો ફૂંકાઈ રહ્યા છે, અહીંયાથી આપ જોશો તો એ જે પવનો ફૂંકાઈ રહ્યા છે એ આ જે પણ સિસ્ટમ બની રહી છે, કદાચ તે લો પ્રેશર હોઈ શકે, ડીપ ડિપ્રેશન હોઈ શકે કે સાયક્લોન હોઈ શકે છે, એટલે કે વાવાઝોડું હોઈ શકે છે, જે આગામી સમયમાં ખ્યાલ આવશે તે ગુજરાતના કેટલાક વિસ્તારોને અસર કરી શકે છે. હવે ECMWF weather model પ્રમાણે 28થી 29 તારીખ આપ જોશો તો અહીંયા આગળ ગુજરાતના જેટલા દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં આગળ પવનની ગતિ પણ વધી જાય છે, તેની સાથે સાથે વરસાદની પ્રમાણ પણ મોટું જોવા મળશે, એટલે કે ભારે વરસાદની શક્યતા મેના મધ્યમાં જોવા મળશે. અહીંયા આપ જુઓ તો 28 તારીખે તે પસાર થતું આગળ જોવા મળશે અને 30 મે જ્યારે તે વેરાવળ નજીક પહોંચી રહ્યું છે ECMWF weather model પ્રમાણે. GFS weather model પણ એવું કહી રહ્યું છે કે અહીંયા આગળ એક અરબ સાગરની તો વાત આપણે કરતા હતા, પરંતુ પશ્ચિમ બંગાળની ખાડી જે છે તેમાં પણ એક પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જે સાયક્લોન હોઈ શકે છે, જેની અસર પણ ગુજરાત ઉપર થશે અને અહીંયા પણ જે ટકરાવાની શક્યતાઓ છે, પછી તે લો પ્રેશર હોય, વાવાઝોડું હોય કે પછી ડીપ ડિપ્રેશન હોય, કારણ કે કોઈ વિચાર્યું નહોતું કે મે મહિનામાં પણ વરસાદ થશે. આ તો કુદરત છે, કુદરતનો કોઈ ભરોસો નહીં ભાઈ. આ બની શકે કે લો પ્રેશર થઈને અટકી જાય, વાવાઝોડું થઈને આગળ વધે અને નુકસાન કરી જાય, પરંતુ અહીંયા જ એક બંગાળની ખાડીમાં પરિસ્થિતિ છે ત્યારે GFS model પ્રમાણે 29 તારીખે અરબ સાગરની અંદર પણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારની અંદર પણ એક સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે.
અને આ જે છે તે ચક્રવાત બને છે કે કેમની છે પરિસ્થિતિ તે જોવું મુશ્કેલ છે, પરંતુ મહારાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો જે દરિયા કિનારે આવેલા છે, ખાસ કરીને મુંબઈ અને ગુજરાતના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેને પણ આ અસર કરશે. અત્યારના જીએફએસ પ્રમાણે તે મુંબઈ સાથે ટકરાઈ શકે છે અને મુંબઈ સાથે ટકરાયા બાદ ત્યાં ભારે વરસાદ થઈ શકે છે. કદાચ વિચાર્યો ના હોય તેટલો મોટો વરસાદનો આંકડો જે છે તે જોવા મળી શકે છે જીએફએસ વેધર મોડલ કહી રહ્યું છે તે પ્રમાણે. અને બીજી તરફ પશ્ચિમ બંગાળની અંદરની જે પરિસ્થિતિ હતી, ખાડીની અંદર જે જોવા મળતું હતું તે પણ ટકરાઈ રહ્યું છે, તેનું પણ લેન્ડફોલ થઈ રહ્યું છે. હવે તે વાવાઝોડું છે કે કેમ અથવા તો તે ડિપ્રેશન રહે છે કે ડીપ ડિપ્રેશન રહે છે તે પણ એક મોટો સવાલ છે. હવે ખુદ આઈએમડીની પણ વાત કરી લઈએ. આઈએમડીનું જીએફએસ વેધર મોડલ જે છે તે શું કહી રહ્યું છે? આ જેટલો પણ આપ વાદળી રંગનો ભાગ જોઈ રહ્યા છો કે જે અત્યારના અરબ સાગરની અંદર એક્ટિવ છે તે ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. આ 22 તારીખ પ્રમાણેની પરિસ્થિતિ છે, પરંતુ જેમ જેમ તારીખો બદલાઈ રહી છે, જેમ કે 24 તારીખ આપ જોશો તો આ જે છે તેનો જે આસપાસનો વિસ્તાર જે છે, જે ઓરેન્જ કલર સિવાયનો છે, તે ગુજરાતને સ્પર્શીને જઈ રહ્યો છે 25 તારીખની આસપાસ, એટલે કે 25થી 26 તારીખની આસપાસ આ પરિસ્થિતિ છે કે જે પણ સિસ્ટમ ત્યાં આગળ જોવા મળી રહી છે અરબ સાગરની અંદર, તે શક્યતાઓ છે કે તે વાવાઝોડું હોય કે પછી ડીપ ડિપ્રેશન કે જે પણ પરિસ્થિતિમાં તે જોવા મળે તે ગુજરાતને અડીને જઈ રહ્યું છે તેવું અત્યાર પ્રમાણે જોવા મળી રહ્યું છે કે 26થી 27 તારીખમાં એવું હશે કે વરસાદ તો ચોક્કસથી ગુજરાતમાં થવાનો છે મે મહિનાના અંતમાં. જેમ કે પરેશ ગોસ્વામી આગાહીકાર છે તેમણે કહ્યું, અંબાલાલ પટેલ આગાહીકાર છે તેમણે કહ્યું કે મેના એન્ડમાં સારો એવો વરસાદ જોવા મળશે, પરંતુ હવે આ વાવાઝોડું આવે છે કે તેની પરિસ્થિતિ શું થાય છે તે એક મહત્વનું પાસું ભજવે છે.
તો આ તરફ ઉત્તર ગુજરાત માટે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડૂતોને સિંચાઈ માટે ધરોઈનું પાણી નહીં મળે. ધરોઈ ડેમમાં હાલ 42% પાણીનો સંગ્રહ. ધરોઈમાંથી પીવા માટે પાણી અપાશે. મેન્ટેનન્સના કારણે કેનાલો મારફતે અપાતું પાણી બંધ કરવાની ફરજ પડી છે. ખેડૂતોને લઈને આ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, કારણ કે ધરોઈ ડેમનું પાણી જે સિંચાઈ માટે પૂરું પાડવામાં નહીં આવે. હાલ 42% પાણીનો સંગ્રહ છે, પરંતુ તેમાંથી પીવા માટે પાણી અપાશે. મેન્ટેનન્સના કારણે કેનાલો મારફતે આ પાણી અપાતું બંધ કરાયું છે. મેન્ટેનન્સ થઈ જાય તે બાદ કેનાલોથી પાણી અપાતું શરૂ કરાશે. ઉત્તર ગુજરાત માટે, ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ખરેખર આ મહત્વના સમાચાર.
ધરોઈમાં હાલ 42% જેટલો પાણીનો સ્ટોક છે. પીવાના પાણી માટે આવનારા ચોમાસા ઋતુ સુધી કોઈ તકલીફ નથી અને અત્યારે મેન્ટેનન્સના કામ ચાલુ હોવાથી સિંચાઈનું પાણી આપણે બંધ કર્યું છે.
પાટણથી સમાચાર. સાંતલપુરમાં યુજીવીસીએલની બેદરકારી, વીજ વાયર સાથે પોલ ધરાશાયી. રહેણાંક મકાન ઉપર વીજ પોલ ધરાશાયી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નથી સર્જાઈ. વીજ પોલને લઈ વારંવાર રજૂઆત કરાઈ હતી. રજૂઆત છતાં યુજીવીસીએલે બેદરકારી દાખવી હોવાના આરોપ મૂકવામાં આવ્યા છે. તો સાંતલપુરમાં રહેણાંક મકાન ઉપર વીજ પોલ ધરાશાયી થયાની ઘટના બની છે. યુજીવીસીએલની બેદરકારીના કારણે આ વીજ વાયર સાથેનો પોલ ધરાશાયી થયો. જોકે સદનસીબે આ પોલ ધરાશાયી થયો તે દરમિયાન ત્યાં કોઈ હાજર ન હતું, એટલે જાનહાની ટળી ચૂકી છે.